હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો બધાને પહેલાં ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અત્યારે સવારના સાડા છ વાગ્યા છે અને અત્યારે ચાલે છે અમારે શિરામણ. શિરામણ એટલે કે રોટલી, ચા, ભાખરી ખાવે ને શિરામણ કહેવાય ને ગામડાવાળાઓનું શિરામણ જ કહેવાય. નાસ્તો તો સિટીવાળાનો કહેવાય. નાસ્તામાં ચપટી ગાંઠિયા હોય ને ચપટી ચેવડો હોય, મમરા ખાઈને કરે ને એને નાસ્તો કહેવાય. નાસ્તાવાળા ઓફિસમાં બે હોય ને એને નાસ્તો હાલે, અને જેને વાડીએ ખેતીના કામ કરવા હોય ને એને શિરામણ જ જોઈએ. કેમ? શિરામણ વગરનું ન ચાલે. રોટલી ચા ભાખરી ધરાઈને ખાઈ લે ને એને આ શિરામણ કહેવાય. અત્યારે સવારના સાડા છ વાગ્યા છે અને શિરામણ કરવા બેસી ગયા છે. રોટલી છે, પાપડ છે, માખણ છે. અને અમારે ભાઈ અત્યારે તૈયાર થાય છે સ્કૂલે, સાત વાગ્યાનો ટાઈમ છે એટલે એનું ટિફિન ભરીને તૈયાર કરી દીધું છે. પોણા સાત કે સાત વાગશે એટલે એ સ્કૂલે વયો જાહે. ચાલો પછી મંડીએ આપણે બધું કામ કરવા. સાડા છથી આઠ વાગે ત્યાં નવરા થઈ જાય, થાય તો, નકર નવે વાગી જાય, કંઈ નક્કી ન હોય. અત્યારે પરે છે ફૂલ ઠંડી, નવ વાગતા કાંઈ વાર ન લાગે ને ટાઈટની થોડીક આળસ થતી જાય.
પડે પડે.
ચાલો મળીએ ફરી પાછા. તો ચલો ફ્રેન્ડ્સ, અત્યારે બપોર થઈ ગયા છે, અગિયાર વાગી ગયા છે. આપણે અત્યારે બનાવવાનું છે વાલોર, એટલે બધું મિક્સ શાક છે. વાલોરની બાફવા મૂકવું છે. જો વાલોર છે, બટેકું છે, રીંગણું છે, તુવેરના દાણા છે, આ બધું મિક્સ આપણે પાણી ગરમ થવા મૂકી દીધું હતું. મૂકી દઈ, થોડું એમાં મીઠું નાખી દઈ, પછી કુકરને કરી દઈએ આપણે બંધ. વાલોર બફાય તો આપણે જવાનું છે. અત્યારે ઘણો ટાઈમ થઈ ગયો ચકલાને ચણ નાખવા, તો હું જાતી જ હોય પણ વિડીયો નથી બનાવ્યો. આજ જાઉં છું તો જરીક થોડુંક શૂટ કરતી આવું, ત્યાં ત્યાં સુધીમાં આપણી વાલોર બફાઈ જાય. જો આપણે આવી ગયા છીએ મંદિરમાં. હનુમાન દાદાનું મંદિર છે અને એકદમ સરસ મોટો પ્લોટ છે ને, એટલે અહીંયા ચકલાને એવું વધારે આવે છે. શું કે નાના મોટા ઝાડવા છે એટલે ચકલા વધારે હોય, એટલે ચણ અમે અહીંયા જ નાખી, ચોખાની નાખી, કબૂતરને એવું આવે તો પછી ઘઉંને એવું નાખી. અને અહીંયા કંઈ બંધ છે પેક, એટલે કૂતરાની કે એની રંજાણ ન હોય, એટલે નિરાંતે ખાઈ લે.
ચણ આપણે નાખી દીધી, એક થાળી હું ભરી આવી હતી કાયમ, એક થાળી ચોખા આપણે નાખી. અને સરસ મજાના ઝાડવા થઈ ગયા છે, હું બતાવી દઉં. જામફળિયા એક છે, એક જામફળિયા અહીંયા છે. જો ચંપો છે, સરસ મજાના ફૂલ પણ માંડ્યા છે ઉઘડવા. આ ફૂલ છે ગલગોટા મસ્ત છે, બદામ છે, કરેણ ને જો તુલસી માનું તો અમારે આખું વન છે. હજી આ બાજુ પણ બગીચો છે, બહુ જ મોટો બધો સરસ પીપળો થઈ ગયો છે. ઉનાળામાં છાંયો થઈ જાય એવડો થઈ ગયો હવે. અને અહીંયા નાના મોટા ફૂલઝાડ છે, પપૈયું ને એવું, થોડાક રીંગણીના છોડવાને એવું વાવ્યું છે, તેમાંય માંડ્યા રીંગણા સરસ મજાના આવવા. શાક કરવું એ લઈ જાય. જો બગીચો મસ્ત થઈ ગયો. હવે તો ફૂલે એટલા સરસ મીંડા ઉઘડવા ને ભગવાનને ચડાવવા બધા લઈ જાય ફૂલ. અત્યારે તો બહુ જ આમાં આવ્યા છે, ફૂલેલા એટલા છે, નાના ફૂલે એટલા છે. અને આ છે પીળો ધતુરો, ભોળાનાથને ચડાવે. આ પીળો ધતુરો છે અને જાંબલી ધતુરો પણ છે. જાંબલી ધતુરો છે ને એ આ કેરની પાછળ છે. કેર મોટી બધી થઈ ગઈ. જો બે થી ત્રણ તો કેરની કેરાની લૂમું આવી ગઈ છે. બે દેખાય છે ને ત્રીજી હજી આની પાછળ છે ક્યાંક. જો આમ રે, જો ઠેઠ આખી આખી વચ્ચે દેખાય છે. ત્રણ આવી ગઈ છે આકડા. એટલે હનુમાન દાદાને ચડાવવાના ફૂલ મળી જાય, ભોળાનાથને ચડાવવાના ફૂલ મળી જાય. બધાય ફૂલ ઝાડ સરસ વાવી દીધા છે. જો ત્રણ તો રૂમ દેખાય છે ને આ એક રૂમ તો ચાય દેખાય, હજી એક ઉતરે છે લૂમ. પાછળ છે બગીચો, નારિયેલી ને અહીંયા પોપૈયા છે, લીંબુડી છે. અને આ છે ને એ હવે આદુના પાન છે, આ ચામાં પાન નખાય, આયુર્વેદિક ચા બને આ પાનથી. આદુના કેસ પણ આદુની ગાંઠવાળા નથી, આ કંઈક બીજા જ પાન છે. આ પાન ચામાં નાખે એટલે બહુ જ સરસ સુગંધ આવે અને ચા પણ બહુ મસ્ત બને. સારું ચાલો આપણે ચણ તો નાખી દીધી, ઘરે જઈ હવે. ચણ નખાઈ ગઈ અને આપણે મંદિરમાં દર્શન પણ કરીએ. એવા મંદિર ખોયલું નહોતું, એમને આપણે બહારથી જ દર્શન કરી લીધા છે. દિવસનું મંદિર ખોલતા નથી અમે.
આપણે તેલ આવી ગયું છે અને શાક વઘારી નાખી. આપણે કાંઈ કોઈ મસાલા, ગરમ મસાલા નથી નાખવાના. રાઈ જીરું નાખ્યું, હિંગ નાખી અને આટલું બધું હું નાખીશ લીલું લસણ. અને સિમ્પલ અને સાદું શાક બનાવી, કોઈ પણ ગરમ મસાલા યુઝ ન કરાય કાયમિકને માટે. તો આપણે લસણ થઈ ગયું છે, તો હવે અંદર ઉમેરી દઈ હળદર અને સ્વાદ મુજબ આપણે લાલ મરચું પાવડર, એટલે કે ચટણી, આપણે જેટલું તીખું ખાતા હોય એટલું. મસાલા પણ ચડી ગયા હોય એટલે જો આપણે આ નાખી દઈ મિક્સ શાક. એક હાથે ફોન જાયલો છે ને એક હાથે હું શૂટ કરું છું. તો આવી રીતે સાદું શાક એકદમ વઘારાય. મેં ટમેટું પણ નથી યુઝ કર્યું, ખાટું ઓછું ખાવું હોય એટલે. હવે નાખી દઈએ આપણે સ્વાદ મુજબ મીઠું અને ધાણા જીરું. આપણું શાક બનીને કમ્પ્લીટ છે. તો આ વાલોરનું મિક્સ શાક તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને કહેજો. એટલું સરસ સ્વાદવાળું બને, ટેસ્ટી શાક. ચાલો, અત્યારે છે જમવામાં સાંજે ચા અને ભાખરી અને માખણ.
અને માખણ.
આ લોકો હમણાં છે ને ભાખરીને ચા ખાતા શીખી ગયા છે.
હમણાં અમે લોકો તૂટી પડ્યા છે ભાખરી અને માખણ ઉપર, બરોબર છે.
માખણ ઉપર રોટલી ને શાક ભાવતું જ નથી. ચા ને ભાખરી, ચા ને ભાખરી, બે ને જમવું હોય. કેમ તારે ને તાર પપ્પાને જ જમવું હોય હાંજે? હું તો જમતી નથી, કંઈક જમવું હોય મારે નક્કી ન હોય.
એટલે શા ભાખરીનું કર્યું.
અને આજ કાંઈ નહીં, મેં ફેનીને પૂછ્યું, મેં શેનું શાક ખાવું છે કે, પછી તું કાંઈ એમ કહેતો મારે શાક ખાવું તું, એટલે કે કાંઈ નહીં, ચા ને ભાખરી. મેં કે તે ખોટું ન બોલતો હોય તો પછી
મેં તો એમ કીધું તું મગ નો કર ને, તું કીધું.
મગનું તાર બપોરે કર્યું તું ટિફિનમાં, તને તને ટિફિનમાં મગનું શાક કરી દીધું ને અમે બપોરે વાલોર બટેટાનું શાક કર્યું મિક્સ બધું. તો તારે એવું તો શાક ખાવું ન હોય. બે ટાઈમ મગનું હાલે, હાઈ જે કઠોરનું થોડું ખવાય, ગેસ થાય. તો કોના કોના ઘરમાં સાંજે કાયમિકને માટે રેગ્યુલર ભાખરીની ચા ખાય છે એ કોમેન્ટ કરી દેજો. તો અમે કાયમ તો નથી ખાતા, પણ હજી આ છેલ્લા દસક દિવસ થયા છે કા ચા ને ભાખરી હાલે છે. આ લોકો જમે ને હું હામી બેહું. બે વાગે, અઢી વાગે, અઢી નહીં પણ પોણા ત્રણ થઈ ગયા હતા હો. પોણા ત્રણ વાગે બપોરે ખાધું. હું ભૂખ લાગે અત્યારે. પોણા ત્રણે ખાધું એટલે હાંજ પડતા કાંઈ વાર ન લાગે.
કેમ તમે ટાઈમે ખાઈ લીધું હોય? તાર પપ્પા અઢી વાગે આવ્યા. અમારે બપોર જમવાનું કોઈ નેઠો ન હોય, બે વાગ્યા પછી જ હોય જાજા ભાઈ. એન્ડ કરી દઈ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરજો કોણ કોણ કાયમિક માટે ભાખરી ખાય છે. અમે કાયમિક તો નથી ખાતા, પણ હમણાં આઠ દિવસ થયા કાયમિક હાલે છે. જો અમારા ભાઈને.